New Holland tractor વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે ને વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની A to Z માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે New Holland, તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે આ ટ્રેક્ટર વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. મોડલની વાત કરું તો 2012-13ના મોડલનું ટ્રેક્ટર છે. New Holland 3510, 39 horse પાવરનું ટ્રેક્ટર, 2012-13નું મોડેલ. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું company fitting original tractor, 90% engine, gear hydraulic પણ કમ્પ્લેટ છે, કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરજો, પછી જ રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે અને 5000 કલાક ચાલેલું છે. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર છે તે મોટા છે, તે એપોલોના રિમોટ કરેલા નવા અને નાના ટાયર સીએટના નવા નાખેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત 2,40,000 અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, અમરેલી ટ્રેક્ટર જોવા મળશે પ્રોપર. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ અને તેમના નંબર 63526વાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.